નાના બાળકોના વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડેસરના શેખ ફળિયામાં રહેતા અકીલ હુસેન દિવાનની 4 વર્ષીય જુનિયર કેજીમાં અભ્યાસ કરતી બાળકી અલીઝા દિવાન તારીખ 16મી માર્ચના રોજ રાત્રે 8 વાગ્યાના અરસામાં માર્કેટમાં મળતી લાઇટવાળી ચોકલેટ લાવીને ખાતી હતી. ચોકલેટની અંદર નાનું એલઈડી બલ્બ લાગેલો હતો. ચોકલેટ ખાઈ ગયા પછી બાળકી રમતમાં લાગી ગઈ અને એલઈડી હાથમાં આવી જતા મોઢામાં મૂકી રમત રમવા લાગી હતી. ત્યાં જ તાર સાથેની એલઈડી ગળામાં ફસાઈ ગઈ હતી. માતા મુસ્કાન દિવાન દ્વારા હાથની આંગળી ગળામાં નાખી બહાર કાઢવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ કાઢી શકાઈ ન હતી. માતાની આંગળીમાં તાર ખૂંચતા ખબર પડી કે ખરેખર નાનું એલઈડી બાળકીના શરીરમાં જતું રહ્યું છે. તાત્કાલિક ડેસરની ખાનગી હોસ્પિટલે લઈ જવાઈ હતી, પરંતુ નજીવી સારવાર અપાઈ હતી. બીજા દિવસે સવારે સાવલી ખાતેની ખાનગી હોસ્પિટલે સોનોગ્રાફી અને એક્સરે કરાવવામાં આવ્યો હતો, ત્યારે બાળકીના શરીરમાં આડી થઈ ગયેલ તાર સાથેની એલઈડી જણાઈ આવી હતી. તત્કાલ વડોદરા ખાતેની સ્પેશિયાલિટી ખાનગી હોસ્પિટલમાં આ બાળકીને ખસેડવામાં આવી હતી. ત્યાં ફરજ ઉપરના ડોક્ટર દેવાંગ શાહ દ્વારા એન્ડોસ્કોપી કરીને 1 કલાકની ભારે જહેમત બાદ બાળકીના શરીરમાંથી એલઈડી બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. જ્યારે ઓપરેશન ચાલતું હતું ત્યારે મા બાપનો જીવ પણ અદ્ધર થઈ ગયો હતો અને બાળકીને આ કપરી મુસીબતમાંથી તબીબે ઉગારી લેતા જ તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નાના બાળકોના માતા પિતા માટે આ કિસ્સો લાલ બત્તી સમાન કહી શકાય તેમ છે. નાના બાળકોનું વાલીઓએ ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી બન્યું છે, નહીં તો નાનું બાળક મોતના મુખમાં ધકેલાતું હોય છે અને સંતાનથી હાથ ધોવા પડવાનો વારો આવતો હોય છે. ત્યારે ડેસરના આ શેખ ફળિયામાં બનેલો બનાવ ટોક ઓફ the town બન્યો હતો.
કાચવાળી ચોકલેટ લાવી હતી, એમાંથી એલઈડી નીકળી હતી, એ ગળી ગઈ હતી.
હમ. હા.
હું દુકાન પર હતો, પણ ઘરેથી ફોન આવ્યા પછી અમે ગામમાં દવાખાને લઈ ગયા, પણ બરાબર ટ્રીટમેન્ટ આપી નહીં.
હમ. હમ.
પછી અમે બીજા દિવસ બરોડા લઈ ગયા, પછી ખબર પડી કે છેક અંદર ઉતરી ગઈ હતી.
હમ. પછી ત્યાં વડોદરા કાઢી?
હા, વડોદરા નીકળી ગઈ, એનું ઓપરેશન કરીને એને કાઢી લીધી.
હા, બરાબર. તો તમે શું મેસેજ આપવા માગો છો? આવી ચોકલેટ બજારમાં મળવી જોઈએ?
એટલે મળવી ના જોઈએ બજારમાં, અને બીજા કોઈ છોકરા લે ને આવું થાય તો સારું ના કહેવાય, એટલે બજારમાં બી મળવી ના જોઈએ આવી ચોકલેટ.
મારું નામ મુસ્કાન છે. એમાં લીજા એવી ટૂપ લકડી ગળામાં ગળી ગઈ.
હમ.
હું ઉંગળી ડાલી તો મને ઉંગળીમાં ચૂભી, તો મને લાગ્યું કે ટ્યુબ લાઇટ અંદર જતી રહી.
હમ. હા, બરાબર.
પછી અમે ગયા એના હોસ્પિટલમાં, તો ત્યાં એમ કીધું કે હમણાં તો એમ સારું છે.
હમ.
પછી અમે ઘર લઈને આવ્યા.
હમ.
પછી બીજા દિવસ અમે વડોદરા લઈ ગયા, તો ત્યાં જઈને એની ગોળી કાઢી પેટમાંથી.
એક્સરે કરાવ્યું હતું?
હા, કરાયેલા.
તો કઈ દેખાયું હતું?
અહીં પસલીમાં.
હમ.
પસલીમાં જોવાય.
બરાબર. તો આ તમને શું લાગે છે, આવી ચોકલેટો બજારમાં મળવી જોઈએ?
ના, ના મળવી જોઈએ.
હા.